મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. મોટા સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં ભેળસેળયુક્ત ફરાળી ઉપવાસમાં તકલીફ કરશે. જી હા, શ્રાવણમાં ફરાળી ખાતા પહેલા ચેતી જવું જરૂરી છે, કેમ કે બજારમાં મળતી ફરારી વસ્તુઓ શું ખરેખર ફરારી છે કે નહીં તે ચકાસવું જરૂરી છે. સુરતમાં ફરારી લોટ અને અન્ય વસ્તુઓ વેચનારાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. વિવિધ ફરારી લોટના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. Surat લેબ ખાતે નમૂનાઓ મોકલવામાં આવશે. તો આપને જણાવી દઈએ, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનો ફરાળી એટલે કે ઉપવાસ માટે અહીંયા ફરારી લોટનો ઉપયોગ તેમજ ફરારી વસ્તુઓ ફરસાણની દુકાનોમાં પણ ઘણી એવી મળતી હોય છે, પરંતુ આ વસ્તુઓ શું ખરેખર ફરાળી છે કે નહીં તેને લઈને સવાલ ઉઠે. આરોગ્ય વિભાગ દ્વારા હાલ તો દરોડા પાડવામાં આવ્યા છે, સેમ્પલ લેવામાં આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે લાઈવ. સીધા ચેતન પાસે જઈશું. ચેતન, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, લગભગ ઘણા બધા લોકો ઉપવાસ કરતા હોય છે આખો મહિનો, પરંતુ છે ઉપવાસમાં જે પણ ફરારી વાનગીઓ બહારથી લાવીને ખાઈ રહ્યા છો તે ફરારી છે કે નહીં તેને લઈને પહેલા પણ ઘણા સવાલ ઉઠ્યા છે, અત્યાર પણ ઉઠી રહ્યા છે. આ બધાની વચ્ચે સુરતમાં દરોડા પાડવામાં આવ્યા છે, શું કંઈ સામે આવી રહ્યું છે, કેવી રીતે કામગીરી કાર્યવાહી ત્યાં થઈ રહી છે? ચેતન.
જી નિધિ, શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ખાસ કરીને ઉપવાસમાં જે ફરારી જે લોટ છે તેની સૌથી વધુ બોલબાલા હોય છે, સૌથી વધુ વેચાણ હોય છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા જે ફરસાણનો જે ફરારી જે લોટ છે તે લોટનું વેચાણ કરતા જે વેપારીઓ છે તે વેપારીઓને ત્યાં વહેલી સવારે દરોડા પાડ્યા છે. ખાસ કરીને Surat શહેરની જો વાત કરીએ તો છ જેટલા જે ઝોન છે તેમાં એક સાથે દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે ફરારી જે લોટ છે તે લોટ એક કાચની બરણીમાં મૂકવામાં આવ્યો છે અને આ જે કાચની બરણી છે તે બરણીમાં વિવિધ જે ફરારી જે લોટ છે તે લોટ ભરવામાં આવશે અને ત્યારબાદ તેના પર જે સીલ છે તે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ આ જે સેમ્પલ છે તે સેમ્પલ સુરતની જે લેબોરેટરી છે તે લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને ત્યારબાદ તેનો જે રિપોર્ટ છે તે રિપોર્ટ મંગાવવામાં આવશે. હાલ આપની સાથે આરોગ્ય વિભાગના જે અધિકારી છે તે જોડાયા છે. જી સર, એક સાથે કેટલી જગ્યાએ દરોડા પાડ્યા છે અને અત્યારે દરોડા પાડવાનું કારણ શું?
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના હેઠળ અને માર્ગદર્શન હેઠળ Surat મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ છ ઝોનમાં હમણાં તપાસણી ચાલુ છે. આગામી શ્રાવણ મહિનો અને તહેવારો નિમિત્તે ફરાળી લોટ અને એનો ઉપયોગ વધારે થતો હોય છે, એટલે ફરાળી લોટનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસણી ચાલુ છે તથા નમૂના લેવાની કામગીરી પણ કરવામાં આવી રહેલી છે.
સર, આ નમૂના ક્યાં મોકલવામાં આવશે, તેનો જે રિપોર્ટ છે ક્યારે આવશે અને શું જો ભેળસેળ હશે તો શું પગલાં લેવાશે?
નમૂના લીધા બાદ નમૂના પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના નમૂનામાં કંઈ ખામી જણાશે રિપોર્ટમાં, તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, હાલમાં જે રીતે રેડ પાડવામાં આવી છે, કયા કયા લોટના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને આ જે નમૂનાઓ છે તે કેટલી જગ્યાથી ભેગા કરવામાં આવશે?
અલગ અલગ ઝોનમાં અલગ અલગ જગ્યાએ રાજગરાનો લોટ, ફરાળી લોટમાં જે વપરાય છે, પછી આપણે સાબુદાના અને એ બધાના નમૂના લેવાની કામગીરી વગેરે કામ ચાલુ છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે હાલમાં જે વિવિધ પ્રકારના જે ફરારી જે લોટ છે તે લોટના જે સેમ્પલ છે તે સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, આરોગ્ય વિભાગના જે ફૂડ સેફ્ટીના જે અધિકારીઓ છે તેમની આગેવાનીમાં એક સાથે છ ઝોનમાં રેડ પાડવામાં આવી છે અને હાલ જે સેમ્પલ છે તે સેમ્પલ પણ લેવામાં આવ્યા છે અને આ રીતે જે કાચની જે બરણી છે તે કાચની બરણીમાં જે સેમ્પલ છે તે સેમ્પલ ભરવામાં આવ્યા છે અને આ જે સેમ્પલ છે તે સેમ્પલને લેબ ખાતે મોકલી આપવામાં આવશે. વિધિન થ્રી કે ચાર દિવસમાં આ જે રિપોર્ટ છે તે રિપોર્ટ આવી જશે. જો આ લોટમાં ભેળસેળયુક્ત હશે તો જે તે જે ફરારી લોટના જે વેપારી છે તેમની સામે કાયદાકીય પગલાં અને દંડ પણ વસૂલવામાં આવશે. જી નિધિ.
બિલકુલથી આભાર ચેતન પૂરી માહિતી માટે. તો અત્યારે તો કાર્યવાહી કરવામાં આવી રહી છે, checking કરવામાં આવશે કે જે ફરારી લોટનો દાવો કરવામાં આવે છે તે ખરેખર ફરારી છે. આ જ ફરારી લોટમાંથી વિવિધ વસ્તુઓ ફરારી બનાવીને ઉપવાસવાળા તમામ લોકોને વેચવામાં આવતી હોય છે અને એટલા માટે જ આ checking ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે.